આપણી અમર ગઝલો Part one શ્રી ચિનુ મોદી.
પર્વતને નામે પથ્થર, દરિયાને નામે પાણી. પર્વતને નામે પથ્થર, દરિયાને નામે પાણી. ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. આંસુ ઉપર આ કોના નખની થઈ નિશાની? આંસુ ઉપર આ કોના નખની થઈ નિશાની? ઈચ્છાને હાથ પગ છે એ વાત આજે જાણી. આ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ, આ શ્વાસની રમતમાં હારી ગયો છું તો પણ, મારા ઘરે પધારો ઓ ગંજીપાની રાણી. ક્યારેક કાચ સામે, ક્યારેક સાચ સામે, ક્યારેક કાચ સામે, ક્યારેક સાચ સામે, થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી. થાકી જવાનું કાયમ તલવાર તાણી તાણી. ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી. ઇરશાદ આપણે તો ઈશ્વરને નામે વાણી.